એમાં રોડ નીકળે છે તો એ નથી કાઢતા. નાના માણસોના તમને કોઈ 150 જેટલા મકાન પાડી દીધા, 200 મકાન પાડી દીધા, તો ન્યાય એને કોઈ તકલીફ નથી. જો વારા તારાની નીતિ ન રાખો, તમે બે કરો તો બધા સાંભળો, તો બે ને કરો તમને તો.
વારા તારાની નીતિ નથી, વારા તારાની નીતિ નથી. એમાં કેવું હોય,
તમે ઓલું આંકવા માથે મકાન જોયું 4 ઘંટી આગળ?
એટલે આ બધાને નાના માણસોને ખરેખર જો આજે મેં કર્યું છે તો મારે પણ ભોગવવાનું હોય છે.
ત્યાં હાવ રસ્તો નાનો છે, એ મકાન નથી થતું.
એટલે વારો તારો નહીં રાખી અને પક્ષ છે ને બધાને ન્યાય આપે એવી અમારી માંગણી છે.
કાંઈ નહીં, તપાસ કરાવી લઈએ, પણ ટ્રાફિક થાય એવું ન કરાય ને.
તમને કોઈ વાંધો નથી. અને પેલા કમિશનર હતા નહીં, કમિશનર હતા એમની હારે વાત થઈ છે અને બે વાર વાત થઈ, આ ચોથી વાર હું આવ્યો છું અને આનું કોઈ સુખદ પરિણામ આવ્યું નથી.
પાથરના પાથરે, વાત સાચી છે.
હાલો, એ તો લારી ગલ્લાવાળા અલગ વસ્તુ છે, આ તો પથાણાવાળા માટે તો કમિશનરે કીધેલું કે ભાઈ તમે એમને બેઠો હોય તો કાંઈ વાંધો નહીં.
ઘડીક પાથરવાનું હોય.
કેમ કે એ લોકોને 4 વાગે ચાલુ કરે તો 8 વાગે વેચીને વહી જાવ, 3-4 કલાકનો ધંધો છે.
ડાબી, ફારૂકભાઈ, 2 મિનિટ.
એને એમ કીધું 100 જણા ધંધો કરે છે, 100 હાટુથી અત્યારે 5000 જણને રોજ તકલીફ પડતી હોય હાલવામાં, એનો સમજ્યા.
ડાબી સાઈડમાં
પણ એનો અત્યારે તમે અમને કયો પ્રમાણે
સાહેબ 5000 એને તકલીફ નથી પડતી. ત્યાં કેવું છે
ત્યાં તકલીફ નથી પડતી. કુમદવાડીમાં ટ્રાફિક થાય છે.
કુમુદવાડીમાં
ખરેખર
કુમદવાડીમાં
12:30 વાગે રજા પડે ને હીરાવાળાની, ત્યારે જ ટ્રાફિક થાય. બાકી આખો દિવસ તો કાંઈ ન હોય.
એ તો આજીવન રહેવું છે.
કલાક જ તે.
સાંજે 7 વાગે હીરાવાળા
હીરાનો વિસ્તાર છે તો આ
અને પુલ બને ત્યાં સુધી અમારે વધારે તકલીફ છે.
છૂટે ત્યારે ટ્રાફિક થાય.
પુલ ચાલુ થઈ જાય પછી ક્યાં જાજી ઉપાધિ.
હા,
ત્યાં સુધી તકલીફ સહન કરી લઈએ સાહેબ આપણે તે, કેમ કે અમે કંઈક રસ્તો કરશું, તમે સામે કોપરેટ થાવ, કેમ કે એક બાજુથી ન કાંઈ થાય.
ભાઈ એ તો
અમને ખાલી 2 દિવસની રજા હોય ને તો અમારા ઘરે ખાવાના ફાફા બોલે.
અમારે એના 150 માણસનો રોજી રોટી હાલે.
એમાં અમારે આટલા દી કેમ અમારે કાપવા?
આજે 100 થી 200 છે લોકો પથાણા પાથરીને બેઠા, 200 જણના 5-5 ના એટલે 1000 જણનું ભરણ પોષણ અટકી જાય સાહેબ આમાં.
એક એક જણાનો તમે 1000 રૂપિયાનો માલ ગણો સાહેબ, બધાનો બાકી માલ અમે લાવી
એટલે એમાં તમે એમ કહો કે
તમારે અરજી સાંભળવી જ પડશે, અમારે ગરીબ માણસની છે.
છીએ ભરાવાનો રૂપિયા વેપારીની પાસે. કોઈ અમારી પાસે ઘરના રૂપિયા હોય નહીં, આજ માલ લાવીને કાલ વેચીને આપી દઈએ.
એમાં છોકરા નાના નાના કામ કરી આવવાને. મારે હયાતમાં 5 છોકરીઓ છે ને એક છોકરો છે. સરકાર એમ કે બેટી બચાવવા 5 છોકરીનો ધંધો કર્યા વગર કેમ મારે પૂરું કરવું?
બધી વાત સાચી છે, બધી વાત સાચી છે, પણ રોડ ઉપર જે
છોકરીઓને બહાર ધંધે મોકલાય છે.
માણસો છે એટલે
એટલે અમે
તકલીફ થતી હોય એવું નથી.
તંત્ર વધુ પ્રેશર કરે છે. બાકી નહીં, મોટા માણસોના મકાનો નહીં, મોટા માણસોના મકાનો એ જે ઊભા છે અને ધારાસભ્યશ્રીના નજીકના હોવાથી તમને કોઈ કઈ એને કોઈ વસ્તુ નથી થતી, એના નાના માણસોને તકલીફ
તમે જોઈ લો, તમને અમે કહીએ, નહીં નહીં, હું તમને કહું, નહીં નહીં, વાત સાચી
મોટા માણસની
પડતા નથી.
એવું ન હોય. આમ તમને હું દાખલો આપું,
અરજી સાંભળી સાહેબ તમે.
અને હું તમને 10 એવિડન્સ આપીશ, મારી આગળ છે.
નીલમબાગથી જોઈ લ્યો તમે, જેલ સર્કલ, ઇસ્કોનવાળા રોડે, પછી વાઘાવાડી રોડે, પછી આ બાજુ આ કાળા નાળાનો વિસ્તાર, બધે ઉપાડી જ લીધા છે. અને
નથી ઉપાડ્યું.
નહીં સાહેબ,
ત્યાં તો
હનુમાન દાદાનું મંદિર પાડ્યું ને
જો તમને કોઈ ધારાસભ્યશ્રીના સિસોડા હોય તો એ ચાલવા દેવામાં આવે, એના ધંધા ચાલવા.
એ ત્રણ એમાં એવું છે, જો તમે 3 મહિનાની મંજૂરી લ્યો, એ માની લો કોઈ જગ્યામાં કોર્પોરેશન ભાડે આપે જ છે 3 મહિનાની મંજૂરી સિઝનલ ધંધા માટે, એમાં.
નહીં, એ ખરેખર નાના માણસો તમને રાજા બનાવે છે ત્યારે નાના માણસોની જવાબદારી આવે કે એનું ભરણ પોષણ કઈ રીતે થાય છે, એ સુખ શાંતિથી કઈ રીતે રહે છે. તો આ અત્યારના રાજા જે છે એ રાજા પોતે જ તે પ્રજાને મારવા બેઠા છે. ખરેખર આ વસ્તુ થવી ન જોઈએ. અને આજે 100થી 150 પથાણાવાળા છે અને એના 1500થી 2000 લોકોની રોજગારી આમાં લગભગ 40એક વર્ષથી બેઠે છે. જેને કહે કે મારો જન્મ નહોતો થયો ત્યારથી આ લોકો બેઠે છે ને આ બધાને હું નીકળું ને હું જોઉં છું ત્યારે ખરેખર આ લોકોને દુઃખદ કહાની જોઈ અને મને આજે આગળ આવવાનું મન થયું છે કે ભાઈ ગમે તે પરિસ્થિતિ આવશે. આજે પક્ષમાં ઘણા બધા સારા માણસો હોય છે જેને આપણે દાખલા તરીકે દઈએ એવો છે, પણ ખરેખર આ નીચેની જે હરોળ છે એને કહેવાય કે કાં તો પબ્લિક માટે નાલાયક સાબિત થાય છે. તો આ નાલાયક વેડા કરવા ન જોઈએ અને પબ્લિકની હારે રહીને ધંધા રોજગાર કઈ રીતે આપી શકો તમે એ કરવું જોવે ખરેખર.